મિત્રો, એન્જલને મળવા ગોપાલ ઇટાલીયા જશે. આ મિત્રો, સૌથી મોટા સમાચાર કે તમને ખબર જ છે કે અમદાવાદથી એક દીકરી રહી દ્વારકા જઈ રહી છે ને તેનું નામ એન્જલ છે. તે બાળકી અત્યારે દ્વારકા હાલીને એટલે દંડવત પાછી કરતી જઈ રહી છે. હાલીને તો જાય છે પણ હારે હારે જોડે દંડવત કરતી જાય છે. અને તે દીકરીના અત્યારે ઘણા બધા વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા વીડિયો પણ આવી ગયા છે અને એ ગોપાલ ઇટાલીયા પણ મળવા જવાના છે. આ મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ગોપાલ ઇટાલિયાએ કીધું છે મારે તે દીકરીને મળવા જવું છે અને મિત્રો, એકાદ બે દિવસમાં ગોપાલ ઇટાલીયા ટેમ કાઢીને તે દીકરીને મળવા જશે. આ મિત્રો, સૌથી મોટા સમાચાર. મિત્રો, તમને ખબર છે નાની અમથી બાળકી જ છે એટલે નાની અમથી દીકરી છે. અને વિચાર તો કરો મિત્રો કે અમદાવાદથી ઠેઠ દ્વારકા હેલીને જવું એટલે એવડી બાળકી અને પાછી દંડવત કરતી જાય છે એ બાળકી. અને તો બોલો, અત્યારે ઘણા બધા વીડિયો પણ આ સોશિયલ મીડિયામાં તે એન્જલના વાયરલ થઈ રહ્યા છે ને અને ઘણા લોકો તેને પગે પણ લાગી રહ્યા છે. મોટી મોટી ઉંમરના લોકો છે તે એન્જલ નામની દીકરીને પગે લાગી રહ્યા છે કે આવડી અમથી દીકરી કે ઠેઠ અમદાવાદથી દ્વારકા હાલીને જાય એટલે. મિત્રો, આ વીડિયો ખૂબ જ વાયરલ થયા અને અત્યારે સોશિયલ મીડિયામાં એન્જલનું નામ પણ બની ગયું છે અને એ ગોપાલ ઇટાલીયા પણ એન્જલને મળવા જવાના છે. અને મિત્રો, એવી પણ માહિતી મળી રહી છે કે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલીયા જ્યારે મળવા જશે ને તો તેની માટે ઘણી બધી વસ્તુ પણ લઈ જવાના છે જોડે, 2થી 3 કલાક ચાલવાના છે. મિત્રો, એવા પણ સમાચાર મળી રહ્યા છે કે ગોપાલ ઇટાલીયા એન્જલની સેવા કરશે 2થી 3 કલાક, કારણ કે તે રાજકારણમાં છે એટલે જાજી ઘડીક તો ન રોકાઈ શકે, પણ 2થી 3 કલાક રોકાશે એન્જલ જોડે અને તેની જોડે ચાલશે એવું પણ મિત્રો સમાચાર આવી ગયા છે. અને મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા નવા વીડિયો જોવા માટે.